પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવગામ ખાતે હિમજા માતાજીના મેળામાં ભક્તોની ભીડ સાથે શોભાયાત્રા નીકળી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવગામ ખાતે હિમજા માતાજીના મેળામાં ભક્તોની ભીડ સાથે શોભાયાત્રા નીકળી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવગામ ખાતે આવેલ ઐતિહાસિક હિમજા માતાજીના મંદિર ખાતે વર્ષોથી ચૌદસ, પૂનમ અને એકમ એમ 3 દિવસ લોકમેળો ભરાય છે, જ્યાં લોકમેળાના અંતિમ દિવસે ભક્તોની ભીડ સાથે શોભાયાત્રા નીકળી હતી. દેવગામમાં હિમજા માતાજીના મંદિરમાં સમગ્ર માહોલ ભક્તિમય બન્યો હતો. જય હિમજા માના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
જી મંદિર દેવગામ, જે વર્ષોથી પરંપરાથી 3 દિવસનો અહીંયા મેળો ભરાય છે. ગામથી, દેશ પરદેશથી બધા વૈષ્ણવ વાણિયા અને ઝારોળા બ્રાહ્મણો અહીંયા આવે છે. ચૌદસના દિવસે બ્રાહ્મણોનું હવન થાય, પૂનમના દિવસે વણિકોનો, વાણિયાઓનો હવન થાય અને એકમના દિવસે એટલે આજે સમગ્ર ગામની અંદર માતાજીની શોભાયાત્રા નીકળે છે અને જેની અંદર ઝારોળા વણિક, ઝારોળા બ્રાહ્મણ અને સમસ્ત ગામના બધા જ ભક્તો જોડાય છે અને હર્ષ ઉલ્લાસભેર આ મેળો, આ પાટોત્સવ વર્ષોની પરંપરા, પ્રાચીન પરંપરાથી ઉજવાય છે અને મા હિમજાની સૌના ઉપર કૃપા બની રહે છે અને એની કૃપાથી આજે ગ્રામજનો અને એના બધા જ સંતાનો ખૂબ સુખી થયા છે. એવો આ પરંપરાગત મેળો અને શોભાયાત્રા આજે ઉજવાઈ રહી છે.
શું નામ તમારું?
કૌશલભાઈ શાસ્ત્રી.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.